Vadodara live twenty four સેવનમાં આપનું સ્વાગત છે. ઉકાઈ તાલુકા પોલીસ સ્ટેશનમાં લોક દરબાર તથા પોલીસ ઇન્સ્પેક્શનનું આયોજન કરવામાં આવ્યું. તાપી જિલ્લા ઉકાઈ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે લોક દરબાર તથા પોલીસ ઇન્સ્પેક્શનનું સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું. સ્થાનિક નાગરિકોની ફરિયાદો, સૂચનો તથા જાહેર વ્યવસ્થા સંબંધિત મુદ્દાઓને પ્રાથમિકતા આપી અને પોલીસ અધિકારીઓએ લોક દરબારમાં સીધી જનતા સાથે સંવાદ કર્યો હતો. પોલીસ અધિકારીઓની હાજરીમાં નાગરિકો દ્વારા વિસ્તારની સુરક્ષા, ટ્રાફિકની સમસ્યા, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ તથા શાંતિ વ્યવસ્થા વિશે રજૂઆત કરવામાં આવી હતી. દરેક રજૂઆતને ગંભીરતાપૂર્વક સાંભળી ઝડપી કાર્યવાહી માટે સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન આપ્યું. લોક દરબાર સાથે પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યું, જેમાં સ્ટેશનની કામગીરી, રેકોર્ડ મુજબની વ્યવસ્થા, સફાઈ, સ્ટાફની હાજરી અને સેવા સુવિધાઓની સમીક્ષા હાથ ધરાઈ. અધિકારીઓએ પોલીસ સ્ટાફને જનસેવામાં વધુ અસરકારક રીતે કામ કરવા પ્રોત્સાહન આપ્યું. કાર્યક્રમમાં એસપી સાહેબ જે એન દેસાઈ, ડીવાયએસપી સાહેબ I N Parmar અને ઉકાઈ પીઆઈ સાહેબ પીએ પારેખ અને પોલીસ સ્ટાફ સાથે સ્થાનિક નાગરિકો અને ગામના સરપંચો સાથે ગા- સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે પૂર્ણ થયો હતો.